ગત વર્ષની સરખામણી આ વર્ષે ખાસ કરીને ખાડી દેશોમાં કેસર કેરીની માંગ વધી રહી છે. ત્યારે કેસર કેરીની આંતરરાષ્ટ્રીય નિકાસ સાથે સંકળાયેલા ખેડૂતો આ વર્ષે કેરીના નિકાસને લઈ ખુશખુશાલ જોવા મળે છે. ગયા વર્ષે 1016 ટનથી વધુ કેસર કેરી વિદેશોમાં એક્સપોર્ટ થઈ હતી. આ વર્ષે કેસર કેરીમાં પ્રતિકૂળ હવામાન અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેસર કેરીમાં 50%નો ઘટાડો આવી શકે છે. વિદેશમાં પણ 800 ટન જેવી કેસર કેરી એક્સપોર્ટ થવાની ધારણા સેવાઈ રહી છે. તાલાળાથી એક્સપોર્ટ કરવા માટે કેસર કેરીનું ગ્રેડિંગ કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય ધારાધોરણનું પાલન કરવાની સાથે એક્સપોર્ટ ક્વોલિટીની એક સમાન કદ ધરાવતી કેરીઓને 12, 9 અને 6 નંગના પુઠ્ઠાના બોક્સમાં પેક કરી તેને ahmedabad હવાઈ મથકે મોકલવામાં આવે છે. જે તે દેશની આંતરરાષ્ટ્રીય વિમાન સેવામાં ત્યાંના ઓર્ડર મુજબ કેરીના બોક્સને મોકલવામાં આવે છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીની નિકાસમાં જબ્બર માંગ જોવા મળી છે. ગલ્ફના દેશોમાં પ્રતિદિન 10થી 12 ટન ગણયુક્ત કેરીની માંગ થઈ રહી છે.
સારો એવો ટૂંકમાં રિસ્પોન્સ છે એક્સપોર્ટમાં. પણ એક જો વર્તમાન સરકાર અત્યારે એરલાઇનમાં જે પ્રોબ્લેમ છે કે જગ્યા નથી મળતી અને ભાવ વધારે છે, ગઈ સાલની કમ્પેરિઝનમાં ભાવ દોઢા છે, જો એમાં થોડુંક જો ધ્યાન દોરે સરકાર તો ગઈ સાલે જે આપણે એક્સપોર્ટ 1100 ટન થયું હતું એની જગ્યાએ ઉત્પાદન ઓછું છે, પણ આપણે 850 કે 950 ટનનું કામ આ વખતે કરી શકીએ એમ છે. પણ એક આ પ્રોબ્લેમ છે કે ભાઈ જગ્યા નથી મળતી એરલાઇનમાં, તો એની ઉપર જો થોડુંક સોલ્યુશન થાય તો કામ થઈ શકે એમ છે.
વીરપુર ખાતે છે, જે અમે દેવકૃપા એન્ટરપ્રાઇઝના નામથી ચલાવી રહ્યા છીએ. અત્યારે અહીંયા અમારે છે ને કે કેસર કેરીનું જે આપણે આ એરિયામાં છે કે જે તાલાલાની કેસર કેરી જે ગીરની, કે જે ઘણી આજે વર્લ્ડ ફેમસ થઈ ગઈ છે, તેનું અત્યારે અમારે ત્યાં પ્રોસેસ થઈ રહી છે અને અલગ અલગ દેશોમાં બધે એક્સપોર્ટ થઈ રહી છે. યુકે છે, યુએસ છે, યુરોપ કન્ટ્રી છે, આપણે ગલ્ફ કન્ટ્રી છે, એ બધા દેશોમાં અત્યારે ઘણી ડિમાન્ડ આપણી મોટી ચાલી રહી છે.
ગયા વર્ષની વાત કરીએ તો વિદેશ US, Canada, UK, Russia, Dubai સહિત વિવિધ દેશોમાં 1100 ટન જેવી કેસર કેરી તાલાળાથી ahmedabadથી ડાયરેક્ટ એર મારફત વિદેશમાં મોકલેલ છે. વિદેશોમાં ખૂબ સારી ડિમાન્ડ રહેશે, એટલે ખેડૂતોને બહુ સારા ભાવ મળે, એક્સપોર્ટ કરતાં બહુ અનુકૂળતા વધારે સારું રહેશે.
સારું એવું.